રાજકોટ અગ્નિકાંડની ઘટનાને 25 તારીખે એક મહિનો થવા જઈ રહ્યો છે. એક મહિનાનો સમય વીતી ગયો તેમ છતાં હજી સુધી આ નિર્ભર સરકાર દ્વારા કોઈ ઠોસ કોન્ક્રીટ એક્શન લેવામાં નથી આવી અને એને પગલે 25મી તારીખે રાજકોટ બંધનો કોલ ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી, લાલજીભાઈ દેસાઈ, પાલભાઈ આંબલિયા અને સમગ્ર ન્યાયપ્રિય લોકો દ્વારા આપવામાં આવ્યો છે. તો આ વિડીયોના માધ્યમથી રાજકોટના તમામ નાગરિકો અને તમામ વેપારીઓને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે આ ઘટનાને એક મહિનો થવામાં આવ્યો તેમ છતાં ન્યાય હજી સુધી પીડિતોથી વેગળો રહ્યો છે. એટલે પીડિતોને ન્યાય અપાવવા અને આ ઘટનાને વખોડવા તથા આગામી સમયમાં આવી કોઈ ઘટનાઓ ના બને એના માટે તમામ રાજકોટના નાગરિકોને ફરીથી બે હાથ જોડીને અપીલ કે 25 તારીખે રાજકોટ બંધના કોલને સફળ બનાવવા માટે પોતાનું સમર્થન જાહેર કરે અને રાજકોટ બંધને સફળ બનાવે.